આ મામલો 2005નો છે, જ્યારે અદાણી પોર્ટ્સને 108 હેક્ટર જમીન ફાળવવામાં આવી હતી. 2010માં જ્યારે કંપનીએ જમીનમાં ફેન્સિંગ કરવાનું શરૂ કર્યું ત્યારે નવી નાળ ગામના રહેવાસીઓએ પીઆઈએલ સાથે ગુજરાત હાઈકોર્ટનો દ્વાર ખટખટાવ્યો હતો. તેમણે ગુજરાત હાઈકોર્ટને જણાવ્યું હતું કે અદાણી પોર્ટ્સને ફાળવવામાં આવેલી જમીન ગૌચરની જમીન છે. તેમણે તેમની અરજીમાં દલીલ કરી હતી કે ગામમાં ગૌચર જમીનની અછત છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર 276 એકર જમીનમાંથી 231 એકર અદાણી પોર્ટ્સ અને સેઝને ફાળવ્યા પછી ગામમાં માત્ર 45 એકર ગોચર જમીન વધી છે. 2011માં ગુજરાત હાઈકોર્ટમાં કચ્છના મુન્દ્રા તાલુકાના નવી નાળ ગામના 12 જેટલા અરજદારોએ જાહેર હિતની અરજી કરી હતી, જેમાં ગામની ગૌચરની જમીન વર્ષ 2005માં અદાણી મુન્દ્રા પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન સેઝને આપી દેવામાં આવી હોવાથી ગામમાં કોઈ ગૌચર જમીન બચી નથી, તેથી તે ગૌચર જમીન માટે અરજદારોએ અરજી કરી હતી. ત્યારબાદ અલગ અલગ સુનાવણીઓમાં કેન્દ્ર સરકારે પણ કમિટીની રચના કરી હતી. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન અંતર્ગતના ઉદ્યોગો જંગલ, વન્યજીવન, મેંગ્રુવ વગેરે અસર કરે છે કે કેમ તે પણ જોવામાં આવ્યું હતું. હાઈકોર્ટે પણ નોંધ્યું હતું કે કચ્છ જેવો વિસ્તાર કે જે ગરમ પ્રદેશ છે, ત્યાં ઢોરને બચાવવા ગૌચર જમીનની જરૂર છે. હાઈકોર્ટમાં અરજી થતાં શરૂઆતમાં સરકારે સેઝમાં આવતા ગામના લોકોને પૂરતી ગૌચર જમીન આપવા બાંહેધરી આપી હતી, પરંતુ ત્યારબાદ ખૂબ ઓછી જમીન આપી શકાય તેમ જણાવ્યું હતું અને હાઈકોર્ટનો ઓર્ડર પાળી શકાય તેમ નથી તેમ જણાવ્યું હતું. સરકારે રિવ્યૂ પિટિશન દાખલ કરી હતી તો મેટર સુપ્રીમ કોર્ટ સુધી ગઈ હતી, જેમાં સુપ્રીમ કોર્ટે મેરિટના આધારે હાઈકોર્ટને નિર્ણય લેવા જણાવ્યું હતું. મુન્દ્રા પોર્ટને નવીનાળ ગામની આશરે 276 એકર જેટલી જમીન સરકારે આપી હતી, જ્યારે ગામના પ્રાણીઓને જોતા 310 એકર ગૌચર જમીનની જરૂર છે. ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ સરકારે જણાવ્યું હતું કે સમયાંતરે નવી નાળ ગામમાં 700થી વધુ પ્રાણીઓ છે. કુલ 129 હેક્ટર જેટલી જમીન ગ્રામવાસીઓને મળી શકે તેમ છે. જે સંદર્ભે કોર્ટે રેવન્યુ વિભાગના સેક્રેટરી અને કલેક્ટર સહિતની એફિડેવિટ માંગી હતી. એ પણ નક્કી કરવામાં આવ્યું હતું કે આ 129 હેક્ટર જમીનમાં જંગલની જમીન નહીં હોય. કોર્ટે નોંધ્યું હતું કે ગૌચરની જમીન એ લોકોના ઉપયોગની જમીન છે. વર્ષ 2014માં રાજ્ય સરકારે કહ્યું હતું કે ગ્રામજનોને ગૌચર માટે 387 હેક્ટર સરકારી જમીન આપવાનો આદેશ પસાર કરવામાં આવ્યો છે, જેના પછી કોર્ટે કેસનું સમાધાન કર્યું. સરકારે 387 હેક્ટર જમીન ન ફાળવતા ગ્રામજનોએ ગુજરાત હાઈકોર્ટમાં તિરસ્કારની અરજી કરી હતી. 2015માં રાજ્ય સરકારે એક સમીક્ષા અરજી દાખલ કરી અને કોર્ટને જણાવ્યું કે ગ્રામ પંચાયતને ફાળવવા માટે માત્ર 17 હેક્ટર સરકારી જમીન ઉપલબ્ધ છે. રાજ્ય સરકારે દરખાસ્ત કરી હતી કે લગભગ 7 કિલોમીટર દૂર બાકીની જમીન ફાળવી શકે છે.